નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi shala યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગુલાબી ઈયળના ઉપદ્રવ, નુકસાન અને જીવનચક્ર વિશે માહિતી મેળવીશું, જેથી ગુલાબી ઈયળનું નિયંત્રણ કેવી રીતે કરવું તે જાણી શકાય. આથી વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આપણા દેશમાં કપાસ એક અગત્યનો વિદેશી હુંડિયામણ કમાવી આપતો રોકડિયો પાક છે. કપાસ ઉગાડતા રાજ્યોમાં ગુજરાત મોખરાનું સ્થાન ધરાવે છે. રાજ્યના કુલ વાવેતર વિસ્તાર પૈકી અંદાજે પચીસ લાખ હેક્ટરમાં ખેડૂતોએ કપાસનું વાવેતર કર્યું છે. ગયા વર્ષે કપાસનો વાવેતર વિસ્તાર સત્યાવીસ લાખ હેક્ટર હતો. ચાલુ વર્ષમાં કપાસનું વાવેતર ગયા વર્ષ કરતાં આશરે બે લાખ હેક્ટર જેટલું ઘટ્યું છે. કપાસનો આ વાવેતર વિસ્તાર ઘટવાના ઘણા કારણો હોઈ શકે છે, જેમાંનું એક કારણ છે કપાસમાં પિંક બોલ વોર્મ એટલે કે ગુલાબી ઈયળ. ગુજરાતમાં વાવણી થયાને લગભગ બે મહિના કરતાં વધારે સમય થઈ ગયો છે અને કપાસનો પાક પણ દોઢથી બે મહિનાનો થઈ ગયો છે. કપાસના આ વેજીટેટિવ ગ્રોથના સમયમાં પાક પરિસ્થિતિ પણ ખૂબ સારી જોવા મળે છે. આ સમયે આપણે ગુલાબી ઈયળના જીવનચક્રને સારી રીતે સમજી લઈએ અને ગુલાબી ઈયળના નિયંત્રણ માટે જો સમયસર પગલાં લેવામાં આવે તો ઉત્પાદનના મોટા ઘટાડાથી અને આર્થિક નુકસાનથી બચી શકાય છે. ખેડૂત મિત્રો, આ સમય ગુલાબી ઈયળથી ડરવાનો નહીં, પરંતુ તેની સામે લડવાનો છે. જો તમે આ ચેનલ પર નવા હોવ તો ખેતીલક્ષી સાચી, સચોટ અને વૈજ્ઞાનિક માહિતી આપતી આપણી આ Krushi shala ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને આ વિડીયો ગમે તો લાઈક કરો અને ગુલાબી ઈયળને સામૂહિક રીતે નિયંત્રણ કરવા માટે અન્ય ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. ગુલાબી ઈયળ ઝીંડવામાં અંદર પેસી જઈને નુકસાન કરતી હોવાથી તેની હાજરીની નોંધ લઈ શકાતી નથી અને એક છુપા દુશ્મનની જેમ નુકસાન કરે છે. આ જીવાતથી કપાસના પાકમાં પાંચથી સાઠ ટકા જેટલું નુકસાન થઈ શકે છે. આ નુકસાનથી ખેડૂતોના આર્થિક નુકસાનની ગંભીરતા સમજી શકાય છે. આ જીવાતના નિયંત્રણ માટે તેની ઓળખ, જીવનચક્ર અને તેના નુકસાનના પ્રકાર વિશે જાણવું એ ખૂબ જ જરૂરી બની જાય છે. ખેડૂત મિત્રો, હવે આપણે ગુલાબી ઈયળને કેવી રીતે ઓળખવી તેના વિશે જોઈએ. આ જીવાતની ઈયળ નાની અવસ્થાએ પીળાશ પડતી અને કાળા માથાવાળી હોય છે. ત્યારબાદ ઈયળ મોટી થતાં ગુલાબી રંગની થાય છે, જેથી તેને ગુલાબી ઈયળ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઈયળો નાની હોય ત્યારે ફૂલ, કળી કે ઝીંડવાની અંદર કાણું પાડી દાખલ થાય છે. પછી કાણું કુદરતી રીતે પૂરાઈ જાય છે, જેથી બહારથી જીવાતની હાજરીનો ખ્યાલ આવતો નથી. આ જીવાત પોતાના જીવનકાળ દરમિયાન જુદી જુદી ચાર અવસ્થાઓમાંથી પસાર થાય છે, જેમાં પહેલી અવસ્થા છે ઈંડા અવસ્થા.
ગુલાબી ઈયળના ઈંડા મોતી જેવા સફેદ રંગના, ચપટા અને લંબગોળ આકારના હોય છે. ઈંડા ઝીરો પોઈન્ટ પાંચ એમએમ લાંબા અને ઝીરો પોઈન્ટ પચીસ એમએમ પહોળા હોય છે, જે સમાંતર રેખાઓ સાથે શિલ્પ જેવા આકારના દેખાય છે. આ જીવાતની માદા કુમળા પાનની નીચેની બાજુએ, કપાસની ફૂલ ભમરી તેમજ કળી અને નાના ઝીંડવાની રૂંવાટી ઉપર એકલ દોકલ અથવા ચારથી પાંચની સંખ્યામાં જથ્થામાં ઈંડા મૂકતા હોય છે. જ્યારે ઝીંડવા પંદર દિવસના થાય ત્યારે આ જીવાતની માદા ઝીંડવા પર પણ ઈંડા મૂકવાનું પસંદ કરે છે. માદા પોતાના જીવનકાળ દરમિયાન એકસો પચાસથી ત્રણસોની સંખ્યામાં ઈંડા મૂકે છે. ઈંડા અવસ્થા ચારથી છ દિવસમાં પૂર્ણ કરી તેમાંથી ઈયળ બહાર આવે છે. બીજી અવસ્થા છે ઈયળ અવસ્થા. આ ઈયળ શરૂઆતની અવસ્થામાં સફેદ રંગની હોય છે. જ્યારે ઈયળ મોટી થાય ત્યારે ગુલાબી રંગની જોવા મળે છે. પુખ્ત ઈયળનું માથું ઘાટા બદામી રંગનું અને કઠણ ઢાલ જેવું હોય છે. તે પોતાનું જીવનચક્ર તેરથી અઢાર દિવસમાં પૂર્ણ કરે છે. પાક પૂરો થયા બાદ ઈયળ સુષુપ્તા અવસ્થામાં આઠથી બાર મહિના સુધી અને ક્યારેક બે વર્ષ સુધી જમીનમાં નુકસાન પામેલ ઝીંડવામાં રહે છે. ત્રીજી અવસ્થા છે કોશેટા અવસ્થા. પુખ્ત ઈયળની છેલ્લી અવસ્થાએ ખરી પડેલા ઝીંડવા કે નુકસાનવાળા ઝીંડવામાં રહેલ નુકસાનિત બે કપાસિયા વચ્ચે પોતાનો કોશેટો બનાવે છે. કોશેટા અવસ્થા રેસાના કવચમાં જોવા મળે છે. આ જીવાતના કોશેટા શરૂઆતમાં આછા બદામી રંગના હોય છે, ત્યારબાદ સમય જતાં ઘાટા બદામી રંગના બને છે, જે કદમાં સાત મીમી લાંબા હોય છે અને તેમાંથી છથી વીસ દિવસમાં ગુલાબી ઈયળનું પુખ્ત બહાર આવે છે. ચોથી અને છેલ્લી અવસ્થા છે પુખ્ત અવસ્થા. આ જીવાતના ફૂદા ઘાટા બદામી રંગના હોય છે અને તેની આગળની પાંખો ઉપર કાળા ટપકા હોય છે, જ્યારે પાછળની પાંખોની ધારો ઉપર વાળની ઝાલર હોય છે. નર અને માદા ફૂદાનો જીવનકાળ અનુક્રમે પંદર અને વીસ દિવસનો હોય છે. પાકની અવધિ દરમિયાન આ જીવાતની કેટલી પેઢીઓ થવી અને ઈયળ સુષુપ્તા અવસ્થા ધારણ કરવી તેનો આધાર કપાસના બીજમાં રહેલા તેલનું પ્રમાણ, વાતાવરણનું તાપમાન અને ભેજના ટકા ઉપર આધારિત છે. સામાન્ય રીતે આ જીવાતની વર્ષ દરમિયાન ચારથી છ પેઢીઓ થતી હોય છે. કોશેટામાંથી ફૂદાઓ મે જૂન અને જુલાઈ ઓગસ્ટમાં બહાર આવે છે. મે જૂનમાં નીકળતા મોટાભાગના ફૂદાઓ ઈંડા મૂકતા નથી અને તેને આત્મઘાતી પેઢી કહેવામાં આવે છે, પરંતુ જુલાઈ ઓગસ્ટમાં નીકળતા ફૂદાઓ ઈંડા મૂકીને વધુ નુકસાન કરે છે. આમ ગુલાબી ઈયળનું સંપૂર્ણ જીવનચક્ર સામાન્ય રીતે બાવીસથી સત્યોતેર દિવસનું હોય છે, પરંતુ પાક પૂરો થતાં ઈયળો સુષુપ્ત અવસ્થામાં જતાં તેનું જીવનચક્ર તેરથી તેર પોઈન્ટ પાંચ મહિના સુધીનું હોય છે.
ખેડૂત મિત્રો, હવે આપણે ગુલાબી ઈયળ દ્વારા કપાસના પાકમાં થતા નુકસાન વિશે માહિતી મેળવીએ. સામાન્ય રીતે કપાસના પાકમાં કળીઓ અને ફૂલ બેસવાની શરૂઆત થાય ત્યારે ગુલાબી ઈયળનો ઉપદ્રવ શરૂ થાય છે. ઘણી વખત ઉપદ્રવિત ફૂલની પાંખડીઓ એકબીજા સાથે ભીડાઈ જઈ ગુલાબના ફૂલ જેવા એટલે કે રોઝેટેડ આકારમાં ફેરવાઈ જાય છે. ઈંડામાંથી નીકળતી ઈયળ નાનું કાણું પાડી ફૂલ, કળી અથવા નાના ઝીંડવામાં દાખલ થાય છે. સમય જતાં ઈયળે પાડેલ કાણું કુદરતી રીતે જ પૂરાઈ જાય છે. આ ઈયળથી ઉપદ્રવિત નાના ઝીંડવા, ભમરી અને ફૂલ ખરી પડતા હોય છે. ઈયળ ઝીંડવાની અંદર દાખલ થઈ રૂ તેમજ કપાસિયાને નુકસાન કરે છે. ઘણીવાર એક કરતાં વધુ ઈયળ એક જ ઝીંડવામાં જોવા મળે છે. બીજની આજુબાજુનું રૂ પીળું પડી જાય છે. આ જીવાતના નુકસાનથી ઉત્પાદન પર તો માઠી અસર પડે જ છે, પરંતુ તેની સાથે સાથે રૂની ગુણવત્તા, કપાસિયામાં તેલના ટકા અને તેની સ્ફુરણ શક્તિ ઉપર અવળી અસર પડતી હોય છે. પરિણામે જીનિંગમાં પણ ઘટાડો જોવા મળે છે. હવે આપણે કપાસના પાકમાં ગુલાબી ઈયળનો ઉપદ્રવ વધવાના કારણો વિશે વાત કરીશું. ગુલાબી ઈયળનું નુકસાન ઝીંડવાની અંદર થતું હોવાથી ખેડૂતો નુકસાનને નરી આંખે જોઈ શકતા નથી. જીવાત ઝીંડવામાં રહીને નુકસાન કરતી હોવાથી કીટનાશક ઈયળ સુધી પહોંચી શકતા નથી. ખેડૂતો મોટાભાગે પાછલી અવસ્થાએ દવા છાંટવાનું બંધ કરતા હોય છે અને આ જીવાતનો ઉપદ્રવ પાકની પાછળની અવસ્થામાં વધારે રહેતો હોય છે. આ જીવાતના કુદરતી દુશ્મનો પણ અન્ય જીવાત કરતાં ઘણા ઓછા હોવાથી જૈવિક નિયંત્રણોનો કાર્યક્ષમ ઉપયોગ લઈ શકાતો નથી. ખેડૂતો કપાસ પૂરો થયેથી તેની સાંઠીઓ ખેતરમાં એક જગ્યાએ બળતણ માટે મૂકી રાખે છે, જેમાં જીવાત સુષુપ્તાવસ્થામાં રહે છે. આ જીવાત કપાસના આગોતરા વાવેતરમાંથી પાછોતરા વાવેતરમાં પણ ઘણીવાર ફેલાઈને પોતાનું જીવનચક્ર ચાલુ રાખે છે. આ જીવાત કપાસનો પાક ના હોય ત્યારે જંગલી ભીંડા, કાંસકી અને હોલીહોક ઉપર પોતાનું જીવનચક્ર ચાલુ રાખે છે. જીનિંગ દરમિયાન નીકળેલ વધારાના કપાસિયામાં પણ આ જીવાત સુષુપ્તાવસ્થામાં રહે છે. પિયત વિસ્તારમાં લાંબા સમયગાળા સુધી ખેતરોમાં કપાસનું હોવું જીવાતના જીવનચક્ર માટે અનુકૂળ રહે છે. બિનજરૂરી વધુ પિયત અને આડેધડ વધુ રાસાયણિક ખાતરો આપીને પાક લંબાવવાથી ગુલાબી ઈયળનો ઉપદ્રવ વધવાની શક્યતાઓ રહેલી છે. ખેડૂત મિત્રો, આમ ઉપરોક્ત કારણોને લઈ કપાસના પાકમાં ગુલાબી ઈયળનો ઉપદ્રવ દિન પ્રતિદિન વધતો જાય છે. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુલાબી ઈયળની ઓળખ, નુકસાનનો પ્રકાર અને જીવનચક્ર સમજ્યા. આવતા વિડીયોમાં આપણે ગુલાબી ઈયળના નિયંત્રણ માટેના ઉપાયો વિશે વિગતવાર જાણકારી મેળવીશું. આભાર.